લે જી, પેલો તો મારા છે.
આપણને મારવા લઈ પેલા સગનિયાને મારશી અને સગનિયો આપણને મારવા આવશે એટલે આપણે જતા રહીએ અહીંથી.
આપણે ખેતરમાં જતા રહીએ, ખેતરમાં.
ખેતરમાં નાહી ગયા, ખેતરમાં. હા. આપણને મારવા લે હે. આજ તો ખેતરમાં આવતા રહો.
આ તો ફોન કરીએ, કોઈ જોવા નહીં આવે આપણને.
જોવા નહીં આવે, હો.
તો મગન્યો વરો છો ધોકો લઈને.
મગન્યો ધોકો લઈને આવે છે લે, હો.
આવો આજ.
ગમે તો કોક નવા જૂની કરશે, આપણા વાલમાંથી રોટલો કાઢો. હાથ પડાઈ રોટલો કાઢવાનો. ધોકા તૈયાર રાખો, ધોકા તૈયાર રાખો આપણો. મગન્યો કેમ આવે છે?
એટલે ભાગવાની ઈચ્છા છે, લેવડા ધોકા લઈ લે આપણે ધોકા.
ધોકા લઈ લો, ધોકા કાઢો વાલમાંથી.
આપણને એને હલવાયા છે, આપણે મેલવાના નહીં મહિને.
આને મારવો પડે. બરોબર.
એ દારૂડિયા એ જોઈએ.
જલ્દી હવે આ લે.
એ તમારું નામ દીધું, પૈસા લીધા છે 30,000 દીએ.
તમે આવા પૈસે વેચી મારી છે ને મને શેઠ
એવું થોડું ચાલે.
શેઠ મને માર ખવડાવે.
અલ્યા, 20,000 રૂપિયા ભાગ લીધો છે, તાણે વેચી છે મેં બે હજાર.
આ ભાગ તો જરૂર હતી તમારે.
આ શેઠ તો કહેવાનું હતું કે નહીં લીધા એવા. 20,000 લીધા છે. અલ્યા, મારો સગનિયાને મારો.
હા, શેઠ, તો જે શેઠ, શેઠ, મગનલાલ, મંગલલાલ છો જ્યાં? બે મારવા લીધો છે મને તો આજ.
મારો, મારો, મારો.
ભાગ લીધો છે પણ માર્યા જ ના.
આવડા જોડા જોડ કરે, જરાકનું સમાધાન કરાવો એને. આવડા જો મારા મારી કરે છે.
આગેવાન તો ઉપડ્યા.
અરે, જવું પડશે ને, આ તે તો બોલ થયા છે.
કેમ?
આ જો ભેંસોનો ડખો લાગે તમારી.
હા, તો ક્રિયા છે, પણ સમાધાન કરાવતા આવો ને.
હાલો, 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 બરાબર જરાક સમજે. એ ભાઈ, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શું થયું છે ભાઈ?
શું બોલે, અમારે પૈસા લઈ ગયો પેલા શેઠ જોડે બમણ પકડાઈ દીધા મને.
મારી વાત સાંભળો, મારામારી કરી કોઈ મેળ પડે નહીં. આ તો પોલીસના ડખા વધી જશે તમારે.
પણ 20,000 ભાગમાં પૈસા લે છે.
એની પાસેથી આપણે કઢાવી લેવાના. અને બીજું, મગન બાપાને બોલાવીને આપણે જરાક સમાધાન કરી અને આવડો ઝઘડા ન કરશો, મારામારી નહીં.
તમે સમાધાન કરતા હો તો લ્યો કરો.
હા, બસ એ તો આપણે કરી. મગન બાપાને બોલાવીએ.
બોલાવીએ.
આપણે રમેશભાઈ, જરાક એમને ફોન કરો ને ભાઈ, તમે અહીં આવી જાઓ ભાઈ.
મેં ના પાડ્યું હતું કે મારું નામ દેતા નહીં લ્યા, તો એ મારા દેખી મગનલાલ 20,000 આલ્યા છે.
ભાઈ, તમે મગનલાલ.
એવું કરું કે હું?
તારે તમારે દવા
અહીંયા આવો તમે, આ બધા ભાગ્ય કાઢ નાખ્યો. મને મારે ઉપર.
હા મગન બાપા, ભેંસુનું જ છે ડખો.
શું થયું આગેવાન?
અરે આ જો તઈને મારા મારી બિચારા પોલીસના લફડા ઊભા થઈ તમારે.
કોણ?
આ જો ત્રણે જણા, આ ભાગ્યન સગન બધાય લાકડી ભાંગી નાખી જો.
આ તો મારે મને હા લાકડી પાકી ગઈ.
ભાઈ, શું થયું?
એ જુઠ્ઠું બોલે અમારા કાકા ડકો રમ્યો રે.
શું બોલ્યો બોલો.
અમારા ગાડી દગો રમી ગયો, ભાગ લઈ ગયો તો બેહોમાં, અને શેઠને કહે છે કે હું ભાગ નહીં લીધો એવું કહે છે. પછી એમ અમે ઝઘડો કરવા આવ્યો તો અમે ઝઘડો કર્યો.
સગન, તું જૂનામાં જૂનો ભાગ્યો છે મારો.
હા, પણ આને પીવડાવીને પછી બધું મને કર્યું.
પણ તમે જૂના છો ને કે નવા છો?
હું જૂનો છું,
તો પછી ઇનામ ચમ થાય પટી ગયા?
મને એવું ખબર કે આવું કરવાનું આવી ગયો ને દારૂ પીવડાવ્યો ને પછી વેચી માર્યું.
સારું, તમે મારી વાત વાપરો. તમે ત્રણ જણ થઈને મને પૈસા 2,80,000 રૂપિયા આપી દો.
બરાબર
અમે શેઠ અમારા ભાગના હાલ દઈશું બે જણા ભાગ.
અમારા ભાગના અમે આલીશું.
તમારા
મારા વરા હિસાબ થાય મેં કાપી લેજો.
કપાસે નહીં, પૈસા રોકડા જોશી.
કારણ એ તો એ
તમે જો મેલ્યા હોય લેતા આવો.
ના, અમારે તો આ જમીનમાં પાકે એમાંથી તમે પૈસા વાળજો.
પૈસા પર
અને પછી એને ચોરી, તમે ચોરીઓ કરો તો
બીજો હશે નહીં કરીએ ચોરીઓ હવે આવી. અમે
બોલો, હું તો પોલીસ કેસ પાછો ખેંચી લઉં પછી.
ના ના, પોલીસ કેસ ના કરજો.
ના પોલીસ કેસ ના કરે.
હા,
પોલીસ કેસ નહીં કરવો, પોલીસ કેસ નહીં કરવો.
ના, નહીં કરવો આપણે પોલીસ કેસ.
મગન બાપા, તમે શાંતિ રાખો, શાંતિ રાખો.
તમારી ડોહી પૂછી જોવો પેલા પોલીસ કેસ કરવાનું.
રમેશભાઈ, આ બધા જે માણસો રહ્યા ને મજૂરી ઉપર નાનું મોટું ઘરનું ચલાવતા હોય એનું આપણે કોઈના ખોટા લેવા નથી.
વાત બરાબર. એમના ઉપર
અને જેની ભેંસો આપણે જ્યારે વેચી છે એને પણ હું સમજાવીને કહીશ, એટલે આપણે જે એને રકમ આપી છે એટલી રકમ આપણે એને પાછી મળી જાય એવું કરીએ, એટલે આવડામને તકલીફ ન પડે અને બીજો કંઈ ડખો ઊભો ન થાય.
હા હા
જો વેપારી, મારે એવું નથી, ભલે બાપા મજૂરી જ કરીશ, મને એ ખબર પડે એમને ઘેર નાના છોકરો છે, બરાબર?
બોલો બોલો બોલો. હમ હા, બરોબર છે. પણ આમાં શું છે કે હવે પૈસા જે રહ્યા ભેંસોના એટલી રકમ તમને એવડે આપી દઈશું, વધારાનું કંઈ ન થાય એટલું આપણે કરીએ.
આપણા ચલો એ ઉપર આપણા 80,000 રૂપિયા ઉપરના ભૂલી જઈએ.
ના ના, તમારે જે 1 ને 10 આના, મારી વાત સાંભળો, હું જેને આપી છે એને સમજાવું છું, એને કહું છું કે ભાઈ આવો ડખો પડ્યો છે, બરોબર?
2 લાખ રૂપિયા ત્રણ જણ કરી આલશે મને.
એટલે મારે જે લેવાના થતા હોય એની પાસે એ રકમ હું નહીં લઉં, મારે ખર્ચો ભલે માથે પડે. એટલે 1 ને 10નું આપણે જે એને આપ્યા છે એટલી રકમ તમારે એમની પાસેથી કવર કરવાની અને કટકે કટકે લેજો, એ કારે નહીં ભરી શકે.
બરોબર, ગમે એમ કરીને રસ્તો કાઢવાનો.
શું કહો રમેશભાઈ, બરોબર છે ને? હા,
ડોહીને પૂછવો પૂછી જોજો તમારે ભાઈ, નકર પાછળ ધંધો ના કરાય. ડોહી કે કાચા આટલા લીધા પૈસા.
એટલે હું છે ને એને આજે જરા વાતચીત કરી અને તમને ફોન કરી દઉં,
હા,
હા, કરો
બરોબર? એટલે એ જરાક આ પેલું બધું રાખે પડી જાય.
હા
અને ભાગ્યાને જે શું સમજાવો જરાક તમે કે ભાઈ તું જૂનો માણસ છો ને આવું કંઈક નાનું મોટું થાય મને પૂછતો ખરો.
તો મને ખબર જ નહીં.
ભાઈ. ભાઈ, તમારે રહેવું છે આપણા તો પૈસા આપવા મને.
રવાનું જ છે ને, અમારે પૈસા વરાવાના.
અમારે તમારે તો રહેવાનું છે ને અમારે જે માંથી
તમે તો બોલો, બધા ખાવાની તકલીફ પડી, પૈસા કમ્પ્લીટ માગ્યા તરત મળ્યા છે, તો તમે ચોરીઓ ઉગા કરો છો કયો?
અમારે ઘેર બધા શું છે, નાના મોટો બહુ ભેગો થઈ ગયો હતો, પૈસા નતા અમારે, બરોબર? તમે વચ્ચે આયા નહીં, આવું કરીએ.
તો ફોન કરવો પડે ને.
મારી બધાને તકલીફ હોય છે ખરી, બધાને તકલીફ હોય, પણ એનો રસ્તો આપણે આવો ન કરાય કે બીજાનો માલ આપણે વેચી મારીએ.
કર્યો
આપણી ઉપર વિશ્વાસ મૂકી અને આપણને આખી વાડી 20 વીઘાની હોપી છે, ભેંસનો તબેલો હોપ્યો છે, પછી આપણે આવું કરાય? તમે જરૂર હોય તો અડધી રાતે તમ તાર કહો, મગન બાપા પૈસા ન આપે, તમે મને કહેજો, હું કહીશ કે ભાઈ અમને ખતની રકમ આપવી પડે.
અમે જુઓ, બધા તકલીફ પડે તો મને રિંગ કરજો, તરત તમારા પૈસા મળી જશે.
પૈસા વગર કોઈને ચાલે નહીં. બસ.
અને હાલે પૈસા જોતા હોય તો હું આપું, બોલો.
પૈસા નહીં લેવા, થોડા વાળજો, બરોબર?
હા, એ તો કટકે કટકે તમારે રકમ હોય એમાં વાળે.
હા, આ તમે અમારી ભરોસો કરું છું તો તમને લ્યો, હું આલી દઉં.
હા, 10,000 રૂપિયા રાખો.
ત્રણ જણ પાંચ પાંચ રૂપિયા છોકરા માટે કોઈ ખાવાનું લઈ જાઓ અને મારા પૈસા પૂરા કરજો. ડોશી!
હા.
ઓ ડોશી, આ સમાધાન તો કરી નાખ્યું, ભાજ્યા નહીં રાખવા પડશે. પણ અમે તો શું કરે બાપા, રખડી પડશે.
અરે આ ભેંસો વેચી દે, કાલ જમીન વેચી મારશે તો?
નહીં વેકી મારે.
એ ગેરંટી કોણ લે?
એ વેપારી લીધી છે.
તમે સગનનો દારૂડિયો છે.
એ સગનિયાને તો કહી દીધું, બે ફોન થઈ ગયું છે આમાં.
ઓને કે ભાઈ જમીન વેચી મારશે તો આપણે તો હમુરદા રહીશું.
ના ના, રાખો બાપા, નાનો નાનો છોકરો નિહાકા નહીં લેવા આપણે.
હારું હારું, ઓટો મારતો રહેજો.
એ હા.